આપ સૌ કોઈ જાણો છો કે બેટ દ્વારકા ખાતે અશ્વિનભાઈ નેન્સી પરિવાર દ્વારા જે મોટું ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, માત્ર ભાગવત કથા નથી પણ એ સાથે જ્ઞાન યજ્ઞ સાથે સેવા યજ્ઞ પણ છે. અને આપણી સાથે હાલ બેટ દ્વારકા બેટ દેવસ્થાન સમિતિના વ્યવસ્થાપક ઇન્ચાર્જ આપણી સાથે છે મિસ્ટર ચૌધરી. સર, આપનું સ્વાગત છે dwarka today સાથે. અને ખાસ જ્યારે બેટ દ્વારકા જે અત્યારે તો વિકાસ થઈ ગયો છે, સુદર્શન બ્રિજ બની ગયું છે, બટ જ્યારે બેટ દ્વારકામાં કાંઈ જ નહોતું ત્યારે નેણસી પરિવાર દ્વારા આખું બેટ દ્વારકાની અંદર આટલી મોટી જે છે જે સેવા કરવામાં આવતી, જે આજે પણ અવિરત ચાલુ જ છે. પણ ત્યારે બેટ દ્વારકાની અંદર જે આટલું મોટું આયોજન થઈ રહ્યું છે ત્યારે બેટ દેવસ્થાન સમિતિ વિશે શું રોલ રહેશે અને કઈ રીતે તે કામ કરશે?
જય દ્વારકાધીશ. બેટ દ્વારકા ખાતે અશ્વિનભાઈ ધરમસિંહ નેણસી પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન તારીખ 8મીથી થઈ રહ્યું છે. 8મીએ સવારે પોથી યાત્રા નીકળશે અને બેટ દ્વારકા ખાતે આ એક મોટો ઇવેન્ટ છે. બેટ દ્વારકાની પવિત્ર ભૂમિ પર અશ્વિનભાઈ નેણસી પરિવાર દ્વારા આ બીજો પ્રસંગ છે. જ્યારે પહેલી વાર પણ એમણે જ્યારે બ્રિજ નહોતો ત્યારે પણ બહુ સફળ રીતે મોરારી બાપુનું કથાનું આયોજન કર્યું હતું અને આ વખતે પણ જ્યારે આયોજન એમણે વિચાર્યું ત્યારે પણ બ્રિજ નહોતો. હવે આ જે આયોજન થઈ રહ્યું છે એમાં જે મંદિરનું નાગનાથ વાડો કરીને જગ્યા છે એના પર વિશાળ મંડપ બનાવવામાં આવ્યો છે અને બેટ દેવસ્થાન સમિતિ દ્વારા એ મંડપ માટે જગ્યા આપવામાં આવી છે. તે ઉપરાંત જે પણ કંઈ જે સગવડો જોઈશે એ બેટ દ્વારકા બેટ દેવસ્થાન સમિતિ આપશે એમને. અને આ કથા દરમિયાન કથા ઉપરાંત જુદા જુદા સેવાકીય યજ્ઞો થવાના છે, ડૉક્ટર યજ્ઞ થવાના છે, બ્લડ ડોનેશન કેમ્પ થશે. તો મારી દ્વારકા જિલ્લાના વતનીઓ, ઓખા મંડળના વતનીઓને વિનંતી છે કે મોટી સંખ્યામાં ભાગ લઈને આ ઇવેન્ટને સફળ બનાવે અને આ જ્ઞાન યજ્ઞનો લાભ લે.
ત્યારે આપણી સાથે બેટ દ્વારકા બેટ દેવસ્થાન સમિતિના વહીવટ અધિકારી મયુરસિંહ યાદવ છે. સર, બેટ દ્વારકા ખાતે જ્યારે આવું મોટું આયોજન થઈ રહ્યું છે ત્યારે દેવસ્થાન સમિતિની કઈ રીતે રોલ જે છે એ આખા જ આયોજનની અંદર રહેશે? અને આ પહેલાં પણ આ પરિવાર દ્વારા જે ભાગવત સપ્તાહ કરવામાં આવી હતી ત્યારે તો સુદર્શન બ્રિજ હતું નહીં, પણ હવે તો આ સુદર્શન બ્રિજ બની ગયો છે એટલે યાત્રિકોનો ધસારો પણ જે છે વધી ગયો છે, ત્યારે કઈ રીતે આખું જ આયોજન છે એ સફળતાપૂર્વક રહેશે?
જય દ્વારકાધીશ. આ દ્વારકાધીશ મંદિર બેટ ખાતેનું ભગવાનનું નિવાસસ્થાન છે અને ભગવાનના નિવાસસ્થાનમાં મુખ્ય ચારે પટરાણીઓ સાથે સાથે નિવાસ કરે છે. તો આ ભગવાનના નિવાસસ્થાનની પવિત્ર ભૂમિ પર ધરમસિંહ નેણસી પરિવાર દ્વારા એક ખૂબ જ સુંદર ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ભૂતકાળમાં પણ બેને જેમ વાત કરી તેમ કે એક ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ દ્વારા એક બેટવાસીઓને ભેટ સ્વરૂપે સિગ્નેચર બ્રિજ, સુદર્શન સેતુ આપવામાં આવ્યો છે. ત્યારબાદ મંદિર ખાતે હજારોની સંખ્યાઓમાં યાત્રાળુઓ આવી રહ્યા છે. તો આ શુભ પ્રસંગે બેટ દેવસ્થાન સમિતિ વતી તેમજ તમામ ટ્રસ્ટીઓ વતી અને મંદિર વ્યવસ્થાપન વતી હું તમામ જાહેર જનતા અને સર્વે વૈષ્ણવોને આ કથાનો લાભ લે તેના માટે આવકારું છું. તેમજ મંદિર વ્યવસ્થાપન અને કાર્યમાં ભાગ લઈ રહ્યા છે, તો એ અમારા માટે બહુ મોટી વાત છે.